નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની ગોજારી દુર્ઘટનામાં અનેકો યાત્રિકો અને અન્ય લોકોના દુઃખદ અને કરુણ મોત નીપજ્યા છે. ત્યારે આ દુઃખદ અને કરુણ મોત નીપજ્યા છે તે મૃતકોની આત્માની શાંતિ માટે મહેમદાવાદ શહેરમાં આવેલ જ્ઞાનજ્યોત સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ તેમજ શાળા પરિવાર દ્વારા શાળા સંકુલની અંદર અગરબત્તી પ્રગટાવી તેઓની આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો સાથે સાથે આ આભ તૂટી પડે તેવું દુઃખ તેઓના પરિવારજનો પર આવી પડ્યું છે, તો તેઓને પણ પ્રભુ આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેને લઈને પ્રભુની પ્રાર્થના તેમજ સ્તુતિ કરવામાં આવી હતી. તો સાથે સાથે રાષ્ટ્રગીત પણ ગાવામાં આવ્યું હતું. આમ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં જે લોકોના દુઃખદ અને કરુણ મોત નીપજ્યા છે તેઓની આત્માની શાંતિ માટે જ્ઞાનજ્યોત સ્કૂલ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે આપનું?
મારું નામ પ્રશાંતભાઈ પાટડિયા, આદર્શ કેળવણી સંચાલિત અને શ્રી ડૉક્ટર ધરણીબેન શુક્લા માર્ગદર્શિત આ જ્ઞાનજ્યોત સ્કૂલ છે, તેમાં હું શિક્ષણવિદ તરીકે સેવા આપી રહ્યો છું.
આજે જ્ઞાનજ્યોત હાઈસ્કૂલ ખાતે જે શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેવા માંગો છો?
તારીખ 12/6/2025 જૂન મહિનાનો જે દિવસ છે એ આપણા સમગ્ર ભારત વર્ષ માટે એક બ્લેક ડે કહેવાય, કારણ કે જે ગોઝારી ઘટના બની છે, જેમાં એર ઇન્ડિયાની 171 ફ્લાઇટ જે અમદાવાદથી યુકે જઈ રહી હતી અને જે તુરંત જ 2 જ મિનિટના સમયગાળામાં ક્રેશ થઈ અને એ ક્રેશ થયા બાદ જે પણ યાત્રિકો હતા, સવાર યાત્રિકો, એ લોકોનું નિધન થયું છે, જે ખૂબ જ દુઃખદ ઘટના અને દુઃખદ વાત છે. સાથે સાથે સમગ્ર ક્રૂ મેમ્બર અને ખાસ મહત્ત્વનું કે આપણા પૂર્વ ચીફ મિનિસ્ટર સાહેબ શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબશ્રીનું પણ નિધન થયું છે. તો તે બાબતને લઈ અને એક શ્રદ્ધાંજલિ આપવા માટે અમારા સ્કૂલમાં બાળકોએ ખાસ પ્રાર્થના રાખી હતી કે જેમાં બાળકો થકી જે મૃતક આત્માઓ છે તેમના આત્માઓને શાંતિ મળે. આ ઘટનામાં જે હોસ્ટેલ પર પ્લેન ક્રેશ થયું અને ત્યાં જે કોઈને પણ જાનહાનિ થઈ છે, ઈજાગ્રસ્ત થયા છે, તેઓ સત્વરે સાજા થઈ જાય અને આવનાર સમયમાં આવી કોઈ જ ઘટના ન બને, આવો કોઈ અકસ્માત ન બને, તે એક માનવતાની દ્રષ્ટિએ અમારા બાળકો ખાસ તેમના ઈષ્ટદેવને પ્રાર્થના કરી છે. અને એ બાબતે અમે પણ બાળકોમાં એક માનવતાની દ્રષ્ટિએ માનવતા વિકસે એ વાત અમે આજે અમારા જ્ઞાનજ્યોત સ્કૂલના બાળકોએ સમગ્ર સમાજને એ સંદેશ આપ્યો છે.
જ્ઞાનજ્યોત સ્કૂલમાં અવારનવાર અધર એક્ટિવિટીઝને લઈને પણ વિવિધ આયોજન કરવામાં આવે છે, તો આજે પણ એક આ સારી વાત છે કે વિદ્યાર્થીઓની અંદર એક માનવતાને લઈને, માણસાઈને લઈને, ઇન્સાનિયતને લઈને એક આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહીને અગરબત્તીથી શ્રદ્ધાંજલિ આપવામાં આવી, પ્રે કરવામાં આવી, રાષ્ટ્રગીત પણ ગાવામાં આવ્યું. તો શું ફીલ કરી રહ્યા છો તમે?
આ ખૂબ જ એક સારી બાબત છે કે મહેમદાવાદ તાલુકામાં અને મહેમદાવાદ શહેરમાં જ્ઞાનજ્યોત સ્કૂલ કે જે ગુજરાતી માધ્યમની શાળા છે અને સતત સામાજિક કાર્યક્રમ, સેવાકીય કાર્યક્રમ, આપણા ભારતીય સંસ્કૃતિના કાર્યક્રમ અવારનવાર કરી અને બાળકોમાં અને વાલીઓમાં અને સમગ્ર સમાજમાં એક જાગૃતતા લાવવાનો સતત પ્રયાસ કરી રહી છે. આજના કાર્યક્રમ થકી પણ બાળકો તરફથી અમને આ વસ્તુ જાણવાની મળી કે સર, ગઈકાલે આ રીતની કે પ્લેન દુર્ઘટના થઈ હતી તે શું હતી, આપણું સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ શું છે. તો આ બાળકોને અમે માહિતી આપી, બાળકો પણ અમારી સાથે માહિતી શેર કરી. પણ આવા સતત કાર્યક્રમ થકી જ્ઞાનજ્યોત શાળા સમાજમાં એક માનવતાનો, એક માણસાઈનો એક એવો સંદેશો ફેલાવવા માંગે છે કે અહીંયા અમારી સ્કૂલમાં બાળકો માત્ર ને માત્ર ભણતર કે ગણતર ન લે, પણ તેઓ સાથે સાથે એક માણસ, એક સાચા આદર્શ નાગરિક બને, જેઓમાં એક માણસાઈનો પણ ગુણ હોય અને સમગ્ર દેશમાં આ બાળકો પોતાના ગામનું, સમાજનું, પોતાના કુટુંબનું નામ રોશન કરે તેવી ભાવના સાથે આવા સતત સામાજિક કાર્યક્રમ અને અમે કરતા રહીએ છીએ.